ભાજપના નેતાના પુત્ર દ્વારા દાહોદ લોકસભામાં બુથ કેપ્ચરીંગ કરવામાં આવ્યું, મશીન આપણા બાપનું છે તેવા શબ્દો સાથે સોશિયલ મીડિયામાં લાઈવ વિડીયો બનાવી શેર કર્યો. દાહોદ લોકસભાના ઉમેદવાર શ્રીમતી ડોક્ટર પ્રભાબેન તાવિયાડ દ્વારા ચૂંટણી પંચમાં શિકાયત કરવામાં આવી છે અને એ બૂથમાં ફરી મતદાન કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી છે. બુથ કેપ્ચરિંગ અને બોગસ મતદાન અંગેની ફરિયાદ બસો વીસ પ્રથમપુરા એકસો ત્રેવીસ સતરામપુરા વિધાનસભાના મત વિસ્તારમાંથી એકસો ત્રેવીસ સતરામપુરા વિધાનસભા મત વિસ્તારના બૂથ નંબર બસો વીસ પ્રથમપુરાના સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એક ચોક્કસ વિજય ભાભોરની Instagram I D Vijay Bhabhor official સાથે બૂથ કબજે કરીને ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં અનેક સંખ્યામાં બોગસ મતદાન કરતા દર્શાવવામાં આવ્યા છે. ઉમેદવાર શ્રી જશવંતસિંહ ભાભોર ત્યાં હાજર મતદારોને ધમકાવવામાં આવ્યા હતા અને તેમના મતદાન અધિકારનો ઉપયોગ કરવા દેવામાં આવ્યા ન હતા. વ્યક્તિ આ ભ્રષ્ટાચારને ખોટા ઈરાદાથી કરીને વહીવટી સત્તાને પડકારતો જોવા મળે છે. તેણે પોતાનો મોબાઈલ નંબર બાણું પાસઠ સોળ તેર અઠ્ઠાણું પણ જાહેર કર્યો હતો. લોકશાહીની આ હત્યા થઈ છે. મહીસાગર પોલીસે ફરિયાદ દાખલ કરી આરોપીની અટકાયત કરી છે. કડક વહીવટી સુરક્ષા હેઠળ આ બૂથ પર ફરીથી મતદાન કરવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા અપીલ કરવામાં આવી છે.
અરે સાહેબ, પણ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો ને યાર. બસ પાંચ દસ મિનિટ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. બે પાંચ મિનિટ સાહેબ જે ચાલે ચાલવા દો, આપણે બેઠા છીએ. આખા દિવસનું ચાલે જ છે ને. હમણાં દબાવીએ તો હું લૂંટાઈ ગયું. ચાલવા દો, આવી રીતના ના ચાલે ભાઈ, બીજેપી જ ચાલે. ભાભોર ચાલે ભાઈ, ઓનલી વન બીજેપી. એટલે પપ્પુ કાકા ઘેર આલી ગઈ પછી.
મારે ડોહે છે ને હોય યાર.
હારું હેડો, હારું હારું, વાંધો નહીં, હેડો પછી મળીએ.
લીમખેડા ફોન કરતો.
કામ ચાલુ જ ને તઈ જ રહું, ફોન કરે તમને.
એક નંબર
હવે નંબર હે, હું કોઈ લઈ લેતો, હું લઈ લે હમણાં ચાલુ ઉપર હું આવું લઈ લઉં, ફોન કરું.
બોલ.
બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું, બાણું પાસઠ સોળ તેતાલીસ અઠ્ઠાણું. ઓકે, નાખો તો કઈ નાખો, ફટાફટ બોલો યાર. અરે ભાઈ, ડુફા ફાયર જ હોય મારા ભાઈ, ભાઈનું જ ચાલે બીજે બીજે ભાભોર એટલે વાત ખલાસ, એક જ ચાલે ભાભોર. મશીન બસીન બધું આપણા બાપનું જ છે. મશીન હે આવા બાપનું જ છે. ને મારા કાકા? હા, હે.
આમ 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 એક જ ચાલે. ચલો અશોક કાકા, ફટાફટ ફટાફટ દબાવો. અશોક કાકા, કપા બોલો બોલો, હું દબાવું હું દબાવું જ છું. દબાવજો, દબાવો. ચલો, રેડી ગ્રેડ આપો. હા, ready ready ready, okay, done. Jaswant Babu done. કોઈનું ના કામ લાગે ભાઈ, એક જ ચાલે. વિજય બાબુ વાત ચોદાઈ લે. એટલે આપણે એટલે હું દબાવું છું ને, તમે ટેન્શન નું કામ કરો છો. સાહેબ સાહેબ ને બેઠો નહીં, દબાવવાનું જ આપણે દબાઈએ, કોઈનું ના ચાલે, એક જ ચાલે. વિજય બાબુ ચાલે. એટલે યાર પટાવો ને યાર, ટાઈમ વેસ્ટ મત કરો. જોતું લે આને કો યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે. હમણાં થાક્યો હું આ લોકોથી બાદ છો. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. હા, એટલે તમે ત્યાં કરો ને તે દબાઈ દે. આ આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું. તમે જો, પતી ગઈ વાત. મેં એકલા.